નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. અમરેલી જિલ્લામાં દેશની શાન ગણાતા ડાલામથ્થા સાવજો ઉપર અકસ્માતનો સતત ભય. વરસાદી માહોલ વચ્ચે નેશનલ હાઈવે અને સ્ટેટ હાઈવે ઉપર સિંહ પરિવારો ફરી રહ્યા છે. જાફરાબાદના વઢેરા સ્ટેટ હાઈવે પર સિંહો ધમધમતા વાહનો વચ્ચે ફર્યા બાદ નેશનલ હાઈવે ઉપર ચડ્યા. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે સિંહોએ રોકાવ્યો અને વચ્ચે નાખ્યા ધામા. સિંહ અને સિંહ બાળ પરિવાર સાથે હાઈવે ઉપર બેસી ગયા. બંને સાઈડ વાહનો થંભી ગયા. વાહન અડફેટે સિંહોના અકસ્માતો થશે તો જવાબદાર કોણ? ભૂતકાળમાં અનેક સિંહોએ વાહન અડફેટે જીવ ગુમાવ્યાના દાખલાઓ છે. વન વિભાગના અધિકારીઓ પેટ્રોલિંગ નહીં વધારે તો સિંહોનો અકસ્માત થવાની પૂરેપૂરી શક્યતાઓ. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.